મ બતાવો, મ. સરસ. વિહાન ઊભો થશે. ગ બતાવો, ગ. ગ. હા, સરસ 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 સરસ. ચલો, દેવાંશી ઊભી થશે. જ બતાવો, જ. બરાબર. જો, બોલવાનું નહીં. એને આવડતું હતું તોય ભૂલ કરી ઉતાવળમાં. ચલો, ધ્રુવી ઊભી થશે. ધ્રુવી, મ બતાવો, મ. મ. સરસ. ચલો, જાનવી. જાનવી ઊભી થશે. જ બતાવો, જ. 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 જલેબીનો જ. બરાબર. ચલો, હિમાલી. હિમાલી, ન બતાવો, ન. સરસ.